રાંદેર પોલીસ મતકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રાંદેર પોલીસે જિલ્લાની બ્રિજ પાસે ફઝલ એપાર્ટમેન્ટ સામેથી મોપેડ સાથે ત્રણ આરોપીઓ સ્લોમેન કરવા જાવેદ શેખ અને એઝા સૈયદની ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ લાખ તેતાલીસ હજારનો એમડી ડ્રગ્સ સાથે બે મોપેટ રોકડા રૂપિયા મોબાઈલ સહિત છ લાખથી વધુની મત્તા કબજે કરી હતી જ્યારે તેઓને એમડી ડ્રગ્સ આપનાર મુંબઈના મૂસાને વોન્ટેડ જાહેર કર્યો હતો આજરોજ રાંધેડ પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે જેનું નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેત અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા સમૂહ છે રાંદેડ પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે એ આધારે એમણે કિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ ઇક્સમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી કિસ્સામાંથી આ ચોત્રીસ ગામ જેટલો મેફ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલો તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવે હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે